કેમ છો મિત્રો? મારું નામ છે અજય પટેલ and welcome to my YouTube channel Gaadi Meter Gujarat. આજે જે ગાડીની આપણે વાત કરવાના છીએ એ 2025ની Tata Altroz facelift variant છે. આ જે મોડલ તમે જોવો છો એ Creative S DCA model છે અને અત્યાર સુધીનો મારો ડ્રાઇવિંગ એક્સપિરિયન્સ તો ખૂબ સારો રહ્યો છે. આ વિડીયોમાં હું તમને આ ગાડી મને કેટલામાં પડી, આ ગાડીના ફીચર્સ અને તમે આ ગાડી લેવાનું પ્લાન કરતા હોય તો તમારે માટે આ ગાડી ફિઝેબલ છે કે નહીં એ બધું ડિસ્કસ કરશું. આ મારો પહેલો યુટ્યુબ વિડીયો છે, તો કોઈ પણ ભૂલ થાય તો કમેન્ટ સેક્શનમાં એડ કરીને મને સુધારજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરીને મને આગળ વધારજો. આ ગાડીમાં તમને કોઈ કી આ રીતે મળી જશે, જેમાં લોક, અનલોક, હેડલેમ્પ અને બૂટ ઓપન કરવાના ચાર ઓપ્શન્સ મળી જશે. આ ગાડીમાં તમને એલઈડી ડીઆરએલ્સ, એલઈડી હેડલેમ્પ્સ મળી જશે. તમને ફોગલાઇટનો ઓપ્શન આમાં નહીં મળે. ફોગલાઇટ તમે આફ્ટર માર્કેટ કરી શકો કાં તો તમે અકમ્પ્લિશ્ડ વેરિયન્ટમાં બી જઈ શકો. આમાં તમને 360 ડિગ્રી કેમેરા મળી જશે. તમને આમાં રેન સેન્સિંગ વાઇપર્સ મળી જશે. આમાં તમને અલોય વ્હીલ્સ નહીં મળે, બટ હાઇપર સ્ટાઇલ વ્હીલ્સ મળી જશે. તમે આ ગાડીનો સાઇડ પ્રોફાઇલ જોઈ શકો છો, જે બહુ સ્પોર્ટી અને સ્ટાઇલિશ લાગે છે. આમાં તમને ફ્લશ ડોર હેન્ડલ મળી જશે, જે આ ગાડીને ખૂબ સ્ટાઇલિશ બનાવે છે. તમને એક શાર્ક ફિન એન્ટીના મળી જશે અને એક નાનો સનરૂફ બી મળી જશે. તમને રિયર વાઇપરનો ઓપ્શન બી મળી જશે. પાછળ તમને altrozની બેજિંગ અને DCAની બેજિંગ બી મળી જશે. તમને હું એકવાર બૂટ ઓપન કરીને બતાવું. તમે જોઈ શકો છો, બૂટ સ્પેસ ઘણો છે. ઓલમોસ્ટ 300 લીટર્સનું બૂટ સ્પેસ છે. એક પાર્સલ ટ્રે બી છે અને એક ચીતો બી મૂકેલો છે. આ ગાડીનું નામ મેં ચીતા જ રાખ્યો છે, કેમ કે જ્યારે આ રોડ ઉપર ભાગે છે ત્યારે ચીતાની જેમ જ ભાગે છે. તમે મને કમેન્ટમાં કહો કે નામ કેવું છે ગાડીનું. તમને થોડા સિનેમેટિક શોટ્સ એડ કરીને ગાડીનું ઇન્ટિરિયર બતાવું. આપણે અત્યારે આવે છે ગાડીની અંદર અને આ ફર્સ્ટ રો છે અને તમે જોઈ શકો છો કે ગાડી કેટલી સુંદર લાગે છે. તમને હું એકવાર ગાડી સ્ટાર્ટ કરીને બતાવી દઉં.
ગાડીને સ્ટાર્ટ કર્યા પછી તમને એન્જિન નોઇઝ બિલકુલ બી નહીં આવે. ગાડી બહુ જ રિફાઇન્ડ છે. આ ગાડીમાં તમને નવું સ્ટીરિંગ વ્હીલ મળી જશે. આમાં તમને ક્રૂઝ કંટ્રોલનો option, volume up and down કરવાનો ઓપ્શન અને વોઇસ કમાન્ડનો બી ઓપ્શન મળી જશે. આ કંઈક એનો ડિજિટલ ઇન્સ્ટ્રુમેન્ટલ ક્લસ્ટર છે. આ છે 10 ઇંચની સ્ક્રીન અને તમને એક એમ્બિયન્ટ લાઇટનો બી ઓપ્શન મળી જશે. હવે આ ગાડીમાં તમને આવે છે 360 ડિગ્રી કેમેરા. એકવાર હું તમને એની ક્વોલિટી બતાવી દઉં. તમે જોઈ શકો છો, ક્વોલિટી ખૂબ સારી છે. તમને એક 3Dમાં બી જોવું હોય તો બી મળી જશે. તમને ORVMs ઉપર બી કેમેરા છે, એટલે તમને સાઈડ વ્યૂ બી જોવા મળી જશે. આમાં કુલ ગ્લવ બોક્સ છે અને ગ્લવ બોક્સની સ્પેસ ખૂબ સારી છે. આમાં બી તમને બે કપ હોલ્ડર મળી જશે અને કોઈ પણ સામાન તમને મૂકવું હોય તો કોઈ પ્રોબ્લેમ નહીં થાય. હવે તમને આનું DCA ગિયરબોક્સ બતાવું. આ છે DCA ગિયરબોક્સ અને આમે તમને પાર્ક, રિવર્સ, ન્યુટ્રલ અને ડ્રાઈવનો ઓપ્શન મળી જશે. આ છે ગાડીનો હેન્ડ બ્રેક અને તમને આર્મરેસ્ટ જે મૂવેબલ છે અને આમાં બી તમને સ્પેસ મળી જશે. અહીંયા બે કપ હોલ્ડરનો ઓપ્શન છે. અહીંયા તમને બોટલ હોલ્ડર અને અમ્બ્રેલા હોલ્ડરનો બી ઓપ્શન મળી જશે. આ ગાડીમાં ચાર સ્પીકર આવે છે, બટ આમાં ટ્વીટર્સ નહીં આવતા, તો તમે આફ્ટર માર્કેટ કરી શકો કાં તો તમે અકમ્પ્લિશ્ડ વેરિયન્ટ્સમાં બી જઈ શકો. આ ગાડીમાં તમને અંડર થાઈ સપોર્ટ સારો મળશે અને સીટ્સ ખૂબ કમ્ફર્ટેબલ છે. આમાં તમને ડેડ પેડલ મળી જશે, કારણ કે આ ઓટોમેટિક વેરિયન્ટ છે, એટલે તમને બ્રેક અને એક્સેલરેટરનું ઓપ્શન મળી જશે. તમને એન્જિન સ્ટાર્ટ સ્ટોપ ઓપ્શન બી અહીંયા અવેલેબલ છે. એકવાર હું તમને ગાડીની રિયર સીટ ઉપર જઈને તમને આ ગાડીનો વ્યૂ બતાવું. રિયર પેસેન્જર્સના વ્યૂ કંઈક આ રીતે મળી જશે. તમને એક રિયર એસી અને 65 વોલ્ટ્સનું USB type C charging socket મળી જશે. સેમ 65 વોલ્ટ્સનો સોકેટ તમને આગળ બી મળી જશે. રિયર પેસેન્જર્સ માટે થાઈ સપોર્ટ છે, જે ખૂબ કમ્ફર્ટેબલ છે. ઓલમોસ્ટ પાછળ ત્રણ જણા આરામથી બેસી શકે. પાછળ તમને બે હેડરેસ્ટ મળી જશે અને એક આર્મરેસ્ટ બી મળી જશે વિથ ટુ કપ હોલ્ડર્સ. તમને પાછળથી એકવાર વોઇસ અસિસ્ટેડ સનરૂફનું ફીચર બી બતાવું. Hey Tata, open the sunroof.
Okay, opening sunroof.
તમે જોવો છો, ખૂબ સારો રિસ્પોન્સ છે.
પાછળ તમને અમ્બ્રેલા હોલ્ડર, કપ હોલ્ડર મળી જશે અને વિન્ડો અપ એન્ડ ડાઉન કરવાનો ઓપ્શન બી અહીંયાથી મળી જશે. હવે સેફ્ટીની વાત કરીએ તો આ ગાડી 5 સ્ટાર સેફ્ટી ગાડી છે. અમે તમને સ્ટાન્ડર્ડ 6 એરબેગ્સ મળી જશે અને તમને 360 ડિગ્રી કેમેરા જેવા ફીચર્સ બી મળી જશે, જેનાથી આ ગાડી ખૂબ સેફ છે. tata એટલે ભરોસો, ભરોસો એટલે tata. આ વિડીયો તમને ગમ્યો હોય તો તમે આ વિડીયોને લાઇક કરો, કોઈ પણ ભૂલ થઈ હોય તો મને ફીડબેક આપો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને આ ચેનલને આગળ વધારો. નેક્સ્ટ વિડીયો મારો ડ્રાઈવ રિવ્યૂ રહેશે, જેમાં હું તમને આ ગાડીનું ડ્રાઈવ કેવું છે અને કેટલું મને માઇલેજ આપે છે એ બધું જ શેર કરીશ.